નમસ્કાર મિત્રો, પ્રાચીન કાળથી એક કેટલાક મંદિર આવેલા છે.
દિવસ ભગવાન શિવને સમર્પિત હોય છે. તો આજે આપણે શિવજીના એક ચમત્કારિક મંદિર વિશે જાણીએ. તો જો મિત્રો તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ મંદિર સૌરાષ્ટ્રના અમરનાથ તરીકે જાણીતું છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનકીથી માત્ર 20 કિલોમીટર દૂર જંગલમાં આવેલું છે. આ ઝરિયા મહાદેવનું મંદિર, જ્યાં આપમેળે જ શિવલિંગની ઉપર પાણી ટપકતું રહે છે. તે કોઈ પણ ઋતુમાં પાણી સ્વયંભૂ રીતે પડતું જ રહે છે.
હા,
તેથી આ મંદિરનું નામ ઝરિયા મહાદેવનું મંદિર કહેવામાં આવે છે. આ પાણી ક્યાંથી આવે છે આજ દિન સુધી કોઈને પણ ખબર નથી. જેથી ભોલેનાથના તમામ ભક્તો અહીંયા મોટી સંખ્યામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે સુરેન્દ્રનગરમાં પહેલા એકવાર દુષ્કાળ પડ્યો હતો, તો પણ આ શિવલિંગની ઉપર પાણીનો અભિષેક ચાલુ જ હતો. અહીંયા આવતા તમામ ભક્તોને શિવલિંગના દર્શન કરી લે છે તો તેના ઉપર આવેલા તમામ દુઃખોમાંથી તેને મુક્તિ મળે છે. તેના જીવનમાં ખુશીઓ આવી જાય છે, જેથી તે સંપૂર્ણ રીતે સારી રીતે શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ થાય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું ઝરીયા મહાદેવ મંદિર વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
કે તો ખરા,
મારે તો આ હું એ હાટું મેં પેલા આ જોયું.
આમાં કોઈ વસ્તુની કોઈ કમી ન હોય ભાઈ.
ક્યાંથી પાણી પડે એમ? હે
ભગવાનનું જે બનાવ્યું હોય તમે ભીમસાઈ ગયા કોઈ દી? ના કોઈ દી.
આપણે છે નહીં અહીંયા એટલી જ એવી કુઈ છે.
પણ જૂનાગઢ નથી, અડધે છે નગરીએ પણ.
આ તમે જોઈ કુઈ?
હે
ના નહીં, આપણે અહીંયા
હનુમાન ધારા,
હા,
આપણે દૂધ ભરવાના ક્યાં ગાળામાં છે ને, તને ખબર?
હનુમાન ધારામાં આમ પાણી કે બહાટી પડે.
તો
હે હનુમાન ગાળા.
હા,
ભગવાનનો હાથ હોય ભાઈ.
હા,
આપ કોક નામ લાગે કે આ ગોઠવું છે ના જઈને.
ચમત્કાર કેવો લાગ્યો?
ગોઠવે એ ગોઠવે ક્યાં? આપણે ગામમાં ગામડા મંદિર હોય ના.
આપણે તો અહીં છે એટલી એવી કુઈ છે, બોલો.
હા.
હોય ભલે ને પાણી આઘું હોય, ન હોય એવું ન
હે ભાઈ, તો આ
હા,
હોય.
હે
તમારી
નહીં નહીં, અહીંયા નથી એટલામાં.
એટલામાં નહીં કે આઘું હોય,
હા, પાણી તો હે
નહીં નહીં, આખું નહીં.
આ તળ આખું એવું હોય.
પાણી તો સોમાહે આવે છે હો આમ.
આજે સોમામાં આવે
સોમાં આમાં આવે.
એ તો નક્કી છે.
આમ હશે તળાવ બળાવ આમ.
નથી નથી કાંઈ. હાલો, ન્યા જોવો જવો ન્યા જોઈએ
પણ ના હોય તો બીજે નો નીકળે.
શું
તો
એક આમ
આ હેઠે નાળું મેકેલું છે, જોવો તો ખરા. એમ ને કેતો હું,
પણ એમ નહીં, અત્યારે બીજે પાણી ન પડે એમ.
બીજે નો પણ પડખે એમ.
પડખે તો પડે ને એ પાછું.
એમ હું નથી કેતો, પણ અહીં ઉપરથી ને આમ કોઈ પાણી જાતું છે એમ સોમાહે
એટલે આ નેરું
હા,
એમ કહું. આ મેં આમ જોયું તે કહું.
કહેવાય, આ નેરું કહેવાય, આ નેરું વેન આવતો હોય ફૂલ.
નહીં, આ વડલો છે, પીપર છે ને બીજું શું છે ને પીપળો છે
હે સોમાહે નહીં આવતું એમ તો આ
આવે કેટલા ગાળોનું પાણી?
તો આમાં તો આવે, માથે બીજું જઈને ભાવ તમે.
એમ તો કહું માછલું ઈ એવું છે એટલે
અહીંયા પાણી લાટ આવતું હોય, ગાળા કહેવાય.
હા,
રોજ કેટલું આવતું.
તો આમાં હે, પણ અત્યારે ન હોય ને.
અહીંયા પાણી આવે સોમામાં તો આમાંય એ આમાંય પાણી પડે સોમામાં, સમજે જાય સોમામાં ધારબા થઈ હોય ને એમ.
અત્યારે પાણી પીવાના છે.
આખું હોય તો એ અહીંયા તો એક સાઈડ થોડું નહીં છે, પછી સમજે નહીં
એમાં.
એ ભીડું ના બોલતા.
જો વાદળા થઈ ગયા, મોડું પડી જાય. જો આજનો દિન ચડી ગઈ, વાદળા થઈ ગયા.
હા,
એ પાણી ભરી ગમે ના ભર્યું હોય એનું ખાસ હોય ના.
ઝરીયા મહાદેવની જગ્યા છે આ. ને અહીંયા છે, અહીંયા ઝરીયા મહાદેવ મંદિર.
હે,
કેવું લાગ્યું?
કેવું હું ઉતારું છું
હા, કેવું લાગ્યું?
તમારે કાંઈ
ભોળાનાથનો પરચો કેવો છે?
મસ્તી નો છે. પડે.
ફોટો ન પાડવો.